કામ રોટલી વેચું છું પછી હેલ્મેટ માં મારે હેલ્મેટ નથી પહેરવી એટલે આ હેલ્મેટ મેં બનાવી છે સ્પેશિયલ નહીં આપડે સવાલ તો માથું ઢાંકવાનું છે ને સવાલ માથું ઢાંકવાનું છે આ માથું ઢાંકી દીધું હલો માથું ઢાંકવાનો સવાલ છે માથું મેં ઢાંકી દીધું સેફ્ટી આપણે જોતી જ નથી કેમ કે હેલ્મેટ પહેરવાથી જ મરી જાઉં

પોલીસ ખાતા ની બીક ને લીધે હેલ્મેટ પહેરીને લાચાર થઈને નીકળે છે કે જો આપણે હેલ્મેટ નહીં પહેરીએ તો આપણે મને લેખિત માં આપે કે હેલ્મેટ પહેરીને નીકળું તો મારી પાસે યમરાજ આવે હાલો યમરાજ આવે મારું નહી થાય હું હેલ્મેટ પહેરી રાખીશ તો મારું મૂર્ત્યુ નહી થાય બોલો